વેરાવળમાં કોંગ્રેસની રેલી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબના અપમાન મુદ્દે આક્રોશ છે. ધારાસભ્ય વિમલ ચુડાસમા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, મહિલા મોરચા સહિત કાર્યકરો જોડાયા હતા. ટાવર ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરાયા હતા. ગૃહમંત્રી અમિત શાહ માફી માંગે અન્યથા રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી. પ્રાંત અધિકારી મારફતે રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજે અમે પ્રાંત અધિકારી veraval મુકામે આવ્યા છે અને તેમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર અમે એમના માધ્યમથી રાષ્ટ્રપતિને પહોંચાડવા માટેની અમારી માંગણી છે કે થોડાક દિવસો પહેલાં દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ જે બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણી કરી છે અને જે બોલ્યા છે એના માટે થઈ ને અમારી માંગ છે કે બાબા સાહેબે આ બંધારણ બનાવ્યું છે, આ બંધારણ બનાવ્યું છે એટલે એ દેશના ગૃહપ્રધાન બન્યા છે અને હું ધારાસભ્ય બન્યો છે, અને બાબા સાહેબનું બંધારણ જેને બનાવ્યું છે એ વિશે જે ટિપ્પણી કરી છે એ ખૂબ જ રીતે અમે વખોડીએ છીએ. અને ખાસ કરીને દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ એ માફી માગે અથવા એના પદ ઉપરથી રાજીનામું આપે.